જન્મદિવસ છે. એ જન્મદિવસ અંતર્ગત સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અને સાથે સાથે જિલ્લા પંચાયત આયોજિત
આદરણીય પ્રમુખ સાહેબે આપણી વચ્ચે ખૂબ સરસ પ્રકારની બધી પ્રકારની સરકારની યોજનાઓની વાત કરી, ત્યારે મારે કહેતા ગૌરવ અને લાગણી અનુભવું છું કે હમણાં ટીવીની અંદર આપણી સામે જે ટીવી
નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસની આપણે સૌ સાહેબને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ. સ્વસ્થ નારી સશક્ત પરિવાર, આપણને સૌને ખબર છે કે આપણે જે ઘર
ચાલે? આટલા બધા કાર્ડ, આટલી બધી યોજનાઓ આપી છે, તો એમને જન્મદિવસનું તો આપણે હેપી બર્થડે ઘરે બધા કહીએ છે ને, કોઈના બી હોય તો તેમને કહેવા.
પ્રમુખ શ્રીમતી ડોક્ટર શીતલ કુંવર, જે આપણા એએનસી બહેનો છે.
મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત છોટાઉદેપુર. આજે સમગ્ર ભારત દેશ સાથે સાથે ગુજરાત રાજ્ય અને આપણા સમગ્ર જિલ્લા પંચાયત છોટાઉદેપુરના માધ્યમથી આજે આપણે બોડેલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અંતર્ગત આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન માનનીય આપણા સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા સાહેબ અને અમારા માનનીય પ્રમુખ શ્રી મલકાબેન પટેલ સાહેબ, મુખ્ય આપણા સીડી ડીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબની સૌની ઉપસ્થિતિમાં આજે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો ખાસ હેતુ હતો કે જે મહિલા અને બાળકોને સશક્તિકરણ કરવા માટે, જેમાં સૌથી વધારે તો આપણે સગર્ભા બહેનોનું સમયસર રીતે નિદાન થાય, એનું સ્ક્રીનિંગ થાય, સગર્ભા તમામ બાળકોનું વેક્સિનેશન સંપૂર્ણપણે થઈ જાય અને વિકસિત ભારતના સંકલ્પને ધ્યાનમાં રાખી અને જે હઠીલા રોગો જેવા સુગર, હાઇપરટેન્શન જેવા દર્દીઓની નિદાન અને સારવાર માટે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમના સહયોગી રૂપે એક ધીરજ હોસ્પિટલ તરફથી એક સ્પેશિયાલિસ્ટની ટીમ અહીંયા ઉપસ્થિત રહી હતી અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ આપણા આરોગ્ય વિભાગ, વહીવટી તંત્ર અને મીડિયા પ્રેસના માધ્યમથી અમે આ કાર્યક્રમનો સુચારુ અમલવારી કરીને આજે આ કામને સફળ બનાવ્યો છે. Thank you.
સાહેબ, ખાસ કરીને જે ગઈકાલે ઘટના બની છે તુરખેડાની, આજે આજે સ્વસ્થ નારીનો જે કાર્યક્રમ છે અને ગઈકાલે એક ડિલિવરીવાળી મહિલા હતી જેને સમયસર સારવાર ના મળવા તેનું મોત થયું હતું, શું કહેવું?
હમ એમાં આપણે સૌ પ્રથમ તો દરેક સગર્ભા બહેનોને પ્રાથમિક આપણે નોંધણી થાય શરૂઆતના તબક્કામાં જ, જે આપણે પૂર્વ પ્રસૂતિ દરમિયાન આપણે જે તબક્કા નોંધણી કરવાની થાય છે, તો આજે આ કેમ્પેન દરમિયાન જ આવી કોઈ આપણે સગર્ભા બહેનો છૂટી ના જાય એને ધ્યાનમાં રાખીને જ આપણે આ સમગ્ર કાર્યક્રમમાં જે હાઈ રિસ્ક પ્રેગ્નન્સી છે એને પણ એમને નિદાન કરીશું અને જ્યાં જરૂર પડે તો ગાયનેકોલોજીસ્ટનો પણ ઓપિનિયન લઈને એમને તાત્કાલિક સારવાર કેન્દ્ર પાસે આપણે એને રિફર કરીશું. એટલે આ કેમ્પના માધ્યમથી આજે જેવી કંઈ આવી સગર્ભા બહેનો જે નોંધણીથી વંચિત હશે કે જે સેવાથી વંચિત હશે તે લોકોને આ કાર્યક્રમ દરમિયાન અમે આવરી લેવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
તુરખેડા ગામે શું બનાવ બન્યો?
તુરખેડા ગામે જે બનાવ બન્યો તે સગર્ભા બહેનોને જે પ્રસૂતિ દરમિયાન જે પીડા ઉપડી હતી, તો એ ટાઈમ દરમિયાન એકસો આઠને કોલ કરતા તેઓ દ્વારા આપણે કવાંટ સી એસડીએચ ખાતે એ લોકોને લાવ્યા હતા અને પરંતુ સગર્ભા બેન પ્રથમથી જ હાઈ રિસ્ક પ્રેગ્નન્સી તરીકે એનું નિદાન થયેલ હતું, જેથી કે એને સરકારશ્રીના માર્ગદર્શન મુજબ એને આપણે ટર્સરી કે જે એસએચજી હોસ્પિટલ ખાતે ક્યાં તો જિલ્લાની હોસ્પિટલ ખાતે ડિલિવરી કરવાનું થાય તો એને ધ્યાનમાં રાખી અને ત્યાંથી સીધી જ રિફર કરવામાં આવી હતી આપણે જિલ્લા હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે, અને ત્યાંથી પણ એને પરિસ્થિતિ ગંભીર જણાતા પછી બરોડા હોસ્પિટલ ખાતે એને તાત્કાલિક રિફર કરવામાં આવી હતી. Thank you.
તેમાં મોત થયું છે.
હા સર. Thank you.